સરથાણા જગતનગર લિંબાયત અને પિપોદરામાં પરવાનગી વગર એલોપેથિક દવા બનાવતી ફેક્ટરીને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા પકડી પાડીને ત્રીસ લાખ રૂપિયાની નકલી દવાઓ કબજે લીધી લિંબાયત વિસ્તારની આયુ એન્ટરપ્રાઇઝિસ પૂજન પ્લાઝા ખાતે એલોપેથિક મેન્ટની કોપી એમેઝોન પર ઓર્ડર પ્રમાણે રૂપિયા નવસો નવાણું વસૂલ કરીને વેચાણ કરવામાં આવતું હોવાનું સામે આવ્યું હતું સાવંત રાહુલ નામના ડિંડોલીમાં રહેતા વ્યક્તિને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે તંત્રના અધિકારીઓ દ્વારા કહીરા બાયોટેક પિપોદરા ખાતે તપાસ કરતા

તપાસ દરમિયાન કુલ ચૌદ નમૂનાઓ લઈને પૃથ્થકરણ માટે મોકલી આપવામાં આવ્યા છે કુલ ત્રીસ લાખથી વધુ કિંમતનો મુદ્દા માલ જપ્ત કરવામાં આવ્યો છે ડુપ્લિકેટ દવાઓ અને કોસ્મેટિક કોને કોને વેચવામાં આવ્યા છે તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી છે ઓનલાઈન વેચાણ કરીને લોકોના સ્વાસ્થ્ય સાથે ગંભીર ચેડા કરવામાં આવ્યું હોવાનું તંત્રના ધ્યાને આવ્યું છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે